યાત્રાધામ પાવાગઢ ખાતે દેવદિવાળીના પર્વને લઈ મંદિર ખાતે માતાજીના દર્શનની સાથે સાથે અન્નકૂટના દર્શનનો લહાવો મળ્યો હતો. સુપ્રસિદ્ધ યાત્રાધામ તેમજ શક્તિપીઠ પાવાગઢ ખાતે દેવદિવાળીના પર્વને લઈ મંદિર ખાતે માતાજીને અન્નકૂટ ધરવામાં આવ્યો હતો. અન્નકૂટ દર્શનને લઈ માતાજીના ભક્તોને માતાજીના દર્શનની સાથે સાથે અન્નકૂટના દર્શનનો લહાવો મળ્યો હતો. દેવદિવાળી પર્વને લઈ હજારોની સંખ્યામાં માઈ ભક્તો માતાજીના ચરણમાં શીશ નમાવી ધન્યતા અનુભવી હતી. શક્તિપીઠ પાવાને ડુંગર ખાતે બિરાજમાન જગતજનનીમાં કાલીના દર્શનનો આસો તેમજ ચૈત્રી નવરાત્રિ, સાતમ આઠમ તેમજ પૂનમના રોજ ભક્તોમાં વિશેષ મહિમા હોય છે. એમાં પણ દેવદિવાળીનો સમન્વય થતો હોય ભક્તો મોડી રાત્રિ તેમજ વહેલી સવારથી જ પાવાગઢ તરફ પ્રયાણ કરતા જોવા મળતા હતા. જ્યારે ભક્તોના ભારે પ્રવાહને ધ્યાનમાં રાખી મંદિર ટ્રસ્ટ દ્વારા નિજ મંદિરના દ્વાર ભક્તોના દર્શનાર્થે વહેલી સવારે પાંચ કલાકે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. માતાજીના નિજ મંદિરના દ્વાર ભક્તોના દર્શનાર્થે ખુલ્લા મુકાતા મંદિર પરિસરમાં હાજર માહી ભક્તોએ જય માતાજીના ભારે જય ઘોષથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. જો કે નિજ મંદિર ખાતે માતાજીના સન્મુખ છપ્પન ભોગ અન્નકૂટ ધરાવાના હોય નિજ મંદિરના દ્વાર ખુલતા ભક્તોને માતાજીના દર્શન સાથે અન્નકૂટના દર્શન થતા ભક્તો આનંદ વિભોર થઈ ગયા હતા. ભક્તો શિસ્તબદ્ધ રીતે માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવતા હતા. ભક્તોના ભારે પ્રવાહને ધ્યાનમાં રાખી પાવાગઢ તળેટીથી લઈને નિજ મંદિર સુધી લોખંડી પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. હાલોલ બ્યુરો ચીફ જસ્મીન શાહ, હાલોલ.
કાજલ કા મિલી રાખે છે.